पीएन एग्रो ईएम एग्रो भाई क्या चाहिए तुमने क्या मई साणा छे अच्छा બીજો પંપ પંપ પેલો વાળો છે હેન્ડલ વાળો છે ઇન છે તમારે કયો જોઈએ અમારે હેન્ડલ વાળો એ 1900 માં પડે તમને હેન્ડલ વાળો 1900 માં પડે અને બોલ્યો ઓલ્યો ઈ 2700

ગુગા ભાઈ હા ગુગા ભાઈ ગુગા ભાઈ કેવા કેવાઓ તમે અમે તૂર તુરિયા સાચું કોણ સર અ તુરિયા તાલુકો કયો આવે તાલુકો વેરા વેરા જિલ્લો જિલ્લો સુરત અને ગામ કયું છે

તમાર નામ શું પલક બેન અચ્છા પલક બેન આખું નામ બોલો મારા એના આવો ખબર પડે આખું નામ

પણ એમ નહીં એમ કહું તમે નામ તમારાથી દુશ્મની તો છે જ નહીં મતલબ હું તમાર નામ મને આપશો તો હું હું તમને હું ત્યાં હું તમારા પપ્પા એમ કહીશ કે ભાઈ પલક ની હગાઈ મારી જોડે કરી દે એમ કહેવાનું ના સર એવું નથી તો પછી તો તમારે મેડમ આવું ના કરાય યાર મારું આખું સરનામું મારું આખું બધું તમે લઈ લીધું ખેતીવાડી ને આ બધું પૂછી લીધું તમારો અવાજ આટલો મસ્ત છે તમે મારું દિલ તોડી નાખ્યું યાર મેં તમારું પૂછ્યું તમારું પૂછ્યું તમે નહીંપ લેવાનું કીધું ને એટલે મેં નામ ને સરનામું બાકી હું તમને પૂછવા નામ ને સરનામું પણ મેં તમને તમે આટલો મસ્ત રીતે મને સમજાવી મેં કીધું ચાલો ઓગણીસો રૂપિયા કુરબાન તમારા માટે

अच्छा 35 हो गए मैरिज થઈ ગયા હે હા તો બે બાળકો બાબો છે કેટલો 2 વર્ષનો કેટલા વર્ષે લગન છે 28 તો 7 વર્ષ સુધી હું કર્યું તમે અરે સર તમારે લેવાનું છે પંપ પંપ લેવાનો છે તો તમે મતલબ નવરો પણ 7 વર્ષ સુધી હું કર્યું એમ કોને

મારા એકાઉન્ટમાંથી પૈસા હેક થાય એટલી બધી માહિતી લઈ દીધી મેં એમનું નામ પૂછ્યું તો કે એ હું ના આપી શકું એનો મતલબ શું થાય અરે ના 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 સર એવું ના હોય જોવો બરોબર અમારી કંપની છે ને ખેડૂતો ને લગતી છે એટલે ખેતી વાડી ને કામ કરે જેમ કે તમારે અમે ખેડૂત એમ નઈ સર મારી વાત સાંભળો અમે તમને નામ સરનામ એટલા માટે પૂછ્યું કે તમારે જે પંપ લેવો હોય ને તો તમારે સરનામે તમને મળી રહે બાબુ ભરવાડ નામ છે મારા ખાતે આખા મારા બાપા ને પાંચસો વીઘા જમીન છે મારા ખાતે એક એક ઈંટ નહીં કરતો એક ઈંટ લુચ્ચો કોણ મારો બાપ